મિત્રો, આજે મેઘજી દાદા એની મોકલેલી એક પોસ્ટ છે અને નિરાત સત્ય સનાતન ધારા એ અમારા ગુરુભાઈની જ મોકલેલી છે. જોકે બધા ગુરુભાઈ જ છીએ આપણે, પરમપિતા પરમાત્મા એક જ બધાનો ગુરુ છે. સાચા ભક્તિના માર્ગે જે ચાલતા હોય તેને બધાને ગુરુભાઈ જ કહેવામાં આવે છે. ગુરુભાઈ નહીં કહેવામાં આવે, જે ગુરુની આજ્ઞા અનુસાર ચાલતા હોય તે બધા ગુરુભાઈ છે, પણ ગુરુની આજ્ઞા અનુસાર ન ચાલતા હોય તેને ગુરુભાઈ નથી કહેવાતા. કહે છે, આતમ આદ્ય અનાદિ એવો છે, એ વધે ઘટે નહીં તેવો છે, એને સમજી અંતરમાં લેવો છે. સાચા સંત વિના અલખ નામ નિશાની કોણ લખાવે છે? ભૂલ ઘણી છે, ભૂલ ઘણી, ગુરુ વિના બીજો જગમાં કોણ જગાવે? એ દ્રષ્ટિ એ દેખાય નહીં, એ દ્રષ્ટિએ દેખાય નહીં એવો છે, એ વચનને કહેવાય નહીં એવો છે, એ સદગુરુ શાને સમજવો છે. સાચા સંત વિના અલખ નામ કોણ લખાવે? સદગુરુની શાન કેવી છે? એ શાનથી મુક્ત પદની પ્રાપ્તિ થાય છે. શાનમાં આંગળી મુકાતી નથી, શાનમાં આંગળી મુકા આંગળી મુકાતી નથી. આંગળીઓ આપણે મૂકી ને આંગળી શાનમાં મુકાતી નથી. અત્યારે આંગળી મૂકીને શાન કરે એ ન ચાલે, ખોટું છે. કારણ કે શાનમાં આંગળી, આપણી આંગળીઓ આવે ને, આંગળી મુકાતી નથી, કારણ કે નીરજ બાપા ના પડે. શાન તો ડાયરેક્ટ થાય, આંગળીઓ મૂકવાનું કંઈ આવતું જ નથી. હે હા, કોઈ શબ્દનો વ્યવહાર નથી કે આ ચામડીની આંખે દેખાતું નથી, જેને વચનના બાણ વાગે છે, જે અસાર વસ્તુ છે તેનું વિસર્જન થઈ જાય છે અને સાર વસ્તુ સમજણમાં આવતા પોતાના નિજ સ્વરૂપની પ્રાપ્તિ થાય છે. અમરપદની ઓળખાણ થાય છે ત્યારે નેણને વેણ પલટાઈ જાય છે. નેણ વેણ પલટાયા પછી તેના આનંદનો પાર રહેતો નથી.
ને લાખ વાતની એક વાત સમજાઈ જાય છે. કહે છે કે હે ગુરુ મહારાજ, મારા મુખ સ્વરૂપની મને પ્રાપ્તિ થઈ છે ને હું ઈશ્વરને ખોળતો હતો, પ્રભુને મળવાની જે ભૂખ હતી તે ભૂખની નિવૃત્તિ થઈ છે. હવે પ્રભુ નિરંતર થયા છે. જે મેં અંતર માન્યું હતું એ જ મારું અજ્ઞાન હતું, તે અજ્ઞાન અંધારું દૂર થયું છે ને હવે સમજણનો પ્રકાશ થયો છે. હવે સઘળે જ્યાં ગુરુની આંખથી જોઉં છું તો મને હરિ સિવાય બીજું કંઈ દેખાતું નથી. વેદનું મહાભાગવતમાં પ્રમાણ આપ્યું છે કે પરીક્ષિતને આત્મજ્ઞાન ઉદય થયું છે ને કાળનો ભય મરી ગયો છે, તેને નિર્ભય પદની પ્રાપ્તિ થઈ ને અજ્ઞાન ઊંઘમાંથી જાગ્યો છે. હવે એનું નેણ વેણ પલટાણું છે. ગુરુ મહારાજને એ વાતની ખબર પડી કે પરીક્ષિતને વિદેહી પદની પ્રાપ્તિ થઈ છે એ જાણી ગયો છે. છતાં ગુરુ મહારાજ તેની પરીક્ષા કરે છે. હે પરીક્ષિત, તને હવે તક્ષક નામનો નાગ કરડશે એવો ઋષિનો શાપ હતો, તે હવે નાગ કરડવાનો ભય તને છે કે કેમ? એટલે પરીક્ષિત નિર્ભય નાદથી બોલે છે, હે ગુરુ મહારાજ, હવે હું દેહ નથી, દેહ મારો પણ નથી, ને માતા પિતાની કુખે હું જન્મ્યો પણ નથી, તો હું મરું પણ નહીં. હું અનાદિનો અમર તો હતો જ, પણ મને મારી ખબર નહોતી. હું જીવ થઈને જીવતો હતો. હવે ગુરુ વચને રમું થઈને રામ, કેમ કે હું બ્રાહ્મણ નથી, ક્ષત્રિય વૈશ્ય કે શુદ્ર નથી, હું સ્ત્રી કે પુરુષ નથી, હું રાજા કે રૈયત નથી, ઘરડો જુવાન કે બાળક નથી, જાડો પાતળો કે ઊંચો નથી, કે હું શ્યામ સફેદ કે ગોરો નથી. હવે હું નિરંજન રૂપ છું. વાહ! ની પ્લસ રંજન, ની મતલબ નહીં, રંજન મતલબ રૂપ, મારું કોઈ સ્વરૂપ નથી. ની પ્લસ અંજન, હું હવે કોઈથી અંજાતો નથી. હું નિરંજન સ્વરૂપ સતચિત્ત આનંદ અખંડ આનંદ નિજાનંદ પરમાનંદ સ્વરૂપ છું. વાહ!
કોઈ વિશેષણ પણ મને લાગુ પડે તેમ નથી. હવે એવો પૂર્ણ બ્રહ્મ છું, અજર અમર અવિનાશી છું. અવિનાશી ઘટોઘટના વાસી, અણુમેરુ સરખોને સમતુલ કીટ પતંગને બ્રહ્મા આદિ વસ્તુ એક અમૂલ એવું સત એક કહીએ રે, અસત બીજું ના તો ભાવે. તો સત અસતની ભૂમિકા શું છે? મિરાજ બાપુએ કહ્યું છે કે ઉત્પન્ન થાય અને પ્રલય પામે એ બધું એ અસત છે. તો સત્ય સદોદિત એમનું એમ જ છે, ના આવે ન જાય એવું નિત્ય પદ છે. ન્યારું અલખ ગુરુ લખમાં લાવે કે લખતા હે લંબા ઘણા પડતા ના આવે પાર, અર્જુન અક્ષર એકમાં સમાઈ ગયો સંસાર. વાહ ક્યા બાત હૈ. લખતા હે લંબા ઘણા પડતા ના આવે પાર, અર્જુન અક્ષર એકમાં સમાઈ ગયો સંસાર. તો એવો અક્ષર શું છે અને તેની સમજ શું છે? તો ગુરુ કહે છે, હે શિષ્ય, આ બ્રહ્માની સૃષ્ટિમાં નામ વિનાની કોઈ વસ્તુ નથી ને વસ્તુ વિના કોઈ નામ નથી. એટલે એકતાનો અનુભવ થતાં એ શું બોલે છે? તો કહે છે કે પિંડરે બ્રહ્માંડ સહુ વસ્તુ રૂપે ભાડું, ભિન્ન ભાવ મનમાં ન આણું રે મારે થયું છે અજવાળું. રાત વીતીને હવે વાયુ છે વાણું, મારે થયું અજવાળું. હવે પિંડ બ્રહ્માંડમાં સઘળે વસ્તુનો વાસો છે. તો વસ્તુ એવું શું છે? વેદમાં લખ્યું છે કે તું સર્વનો સાક્ષીભૂત છે. સાક્ષીભૂત કોને કહેવાય?
કે સર્વભૂતોમાં તેનો વાસ છે, એ વસી રહેલો છે. નિરાત બાપુએ કહ્યું છે કે ઘટમાં વહાલાજીનો વાસ કે વહાલો વસી રહ્યો છે. લોલ, વાહ ભાઈ વાહ, શું મિત્રો વાત છે! તો બોલો મિત્રો પ્રેમથી, જય નિરાત બાપા, જય નિરાત સત્ય સનાતન ધારા ધર્મની જય, સત્ય સનાતન ધર્મની જય.